ખેડબ્રહ્મા શહેરમાં આવેલ મેઘ દર્શન સોસાયટી દ્વારા હનુમાન દાદાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. મંત્રોચ્ચાર દ્વારા તેમજ રાસ, ગરબા, નૃત્ય સાથે મેઘદર્શન સોસાયટીમાં હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. સમાજ તેમજ સોસાયટીના ભાઈ બહેનો તેમજ વડીલો દ્વારા જય શ્રી રામના નારા તેમજ હનુમાન દાદાની આરતી તેમજ હવન કરવામાં આવ્યું તેમજ સિંગલ કંપા દ્વારા દર્શનનો લાભ લીધો. મેઘદર્શન સોસાયટી તેમજ સિંગલ કંપા ભાઈ બહેનો તેમજ વડીલો દાદાના હવનનો લાભ લીધો હતો. જયેશ ઠાકોર, ખેડબ્રહ્મા.
હનુમાનજી મહારાજ કી જય! શ્રી રામ. મેઘદર્શન સોસાયટીની અંદર હનુમાનજી દાદાની મૂર્તિની પૂજા અર્ચન કરીને ભગવાનને બેસાડીશું, જેથી કરે આખા સૃષ્ટિની અંદર હનુમાનજી દાદાનું દરેક જગ્યાએ યશ મળે, વિજય મળે, મનોકામના સિદ્ધ થાય એ ભગવાન હનુમાનજી દાદાને અમે પ્રાર્થના કરીશું. મેઘદર્શન સોસાયટી, સિગ્નલ કંપા સોસાયટી, સિગ્નલ કંપા તથા વાસણા કંપા દરેક જગ્યાએ વ્યક્તિઓ મળી મળીને સમસ્ત પરિવાર વતીથી હનુમાનજી દાદાને મેઘદર્શન સોસાયટીની અંદર બેસાડીએ છીએ. બોલો શ્રી હનુમાનજી મહારાજ.
મંદિરનો મંદિરનો.